હિન્દુવાદી નેતાઓની હત્યાના ષડયંત્રમાં વધુ એક આરોપીની બિહારના મુઝફ્ફરપુર ખાતેથી ધરપકડ કરાઈ છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા પ્રમાણે આ કેસમાં હમણાં સુધી સાત લોકોની પૂછપરછ કરવામાં આવી છે, જ્યારે મહારાષ્ટ્રના નાંદેડ ખાતેથી વધુ એક શખ્સની અટકાયત લઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ચાર હિન્દુવાદી નેતાઓની હત્યા માટે સુરતના મૌલવી સહિત પાકિસ્તાનના ડોગર અને નેપાળના શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી મોહમ્મદ સાબિર દ્વારા હત્યાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું, જે પૈકી સુરતના હિન્દુ નેતાની હત્યા કરવા માટે રેકી કરી તેની જાણકારી મૌલવીએ અન્ય આરોપીઓને આપી હતી. હિન્દુવાદી નેતાઓની હત્યાના ષડયંત્રના આરોપસર ધરપકડ કરાયેલા કામરેજ કઠોળના મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકર ટિમોલની પૂછપરછમાં એક બાદ એક આરોપીઓના નામો સામે આવી રહ્યા છે. આ કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હમણાં સુધી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં બિહારના મુઝફ્ફરપુર ખાતેથી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી ધરપકડ કરવામાં આવેલા આરોપી શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી મોહમ્મદ સાબિરને સુરત કોર્ટમાં રજૂ કરી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 12 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોઝિયાએ આપેલી માહિતી મુજબ, 4 મેના રોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કામરેજ કઠોળના રહેવાસી અને મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકર ટિમોલની સુરતના ચોક બજાર ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી. સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતા હિન્દુવાદી નેતા ઉપદેશ રાણા સહિત અન્ય ત્રણ લોકોની હત્યાનું ષડયંત્ર રચ્યું હતું. ઉપદેશ રાણા દ્વારા આપવામાં આવેલી ફરિયાદના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી હતી. મૌલવીની ધરપકડ બાદ સુરત કોર્ટમાંથી 11 દિવસના રિમાન્ડ મેળવી તપાસ શરૂ કરવામાં આવી હતી.
મેના રોજ ક્રાઇમ બ્રાન્ચ સુરતની ટીમ દ્વારા ચોક બજાર વિસ્તારમાંથી એક મૌલવી સોહેલ અબુબકર ટિમોલની ધરપકડ કરવામાં આવી હતી. આ મૌલવી સોહેલની પૂછપરછ દરમિયાન અને એના મોબાઈલમાં ડેટા જોતા સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ હતો. અલગ અલગ ઇન્ટરનેશનલ નંબરો, વર્ચ્યુઅલ નંબરથી તે પાકિસ્તાન, નેપાળના નંબરો સાથેના ટચમાં હતો. આ નંબરોથી એ સનાતન ધર્મના સ્થાપક જે પ્રમુખ છે ઉપદેશ રાણાને મારી નાખવાની, એની રેકી કરવાની, વેપન મેળવવાની નેપાળ અને પાકિસ્તાન અને અન્ય નંબરો સાથે વાતચીત હતી અને એને એના મોબાઈલમાં પૂછપરછ દરમિયાન ઘણી બધી વસ્તુઓ જાહેર થઈ હતી. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar એક ટીમ સાથે મુઝફ્ફરપુર, જે શહેનાઝ નેપાળનો નંબર યુઝ કરતો હતો એ ઓરિજિનલી મુઝફ્ફરપુર ને બિહારનો છે અને ત્યાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે નેપાળ બોર્ડર પાસેથી આની ધરપકડ કરી. ત્યાંથી 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી અને ટીમ અહીંયા લઈ આવી હતી. આજે એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી ફર્ધર 12 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ પૂછપરછ કરવામાં આવશે. આ મૌલવી શહેનાજ જ એને જે ડોગર, પાકિસ્તાનનો ડોગર સાથે એક સંપર્ક કરાવેલો હતો અને ઇન્ટરનેશનલ નંબર મૌલવી સોહેલને આપેલો હતો અને એને વેપન મેળવવા માટેની પણ એની સાથેની વાત હતી. ઉપદેશ રાણાની રેકી કરવાની વાત એની સાથેની હતી અને આમની પૂછપરછ દરમિયાન નાંદેડ મહારાષ્ટ્રમાંથી પણ આજે એક વધુ માણસને પૂછપરછ કરવા માટે અમારી ટીમ દ્વારા લેવામાં આવેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોને ચાર હિન્દુ નેતાઓની રેકી કરવાની એમના બાબતે ચેટ કરેલી હતી અને પ્રાથમિક અમારી પાસે જે અત્યારે તપાસમાં અમે સાથે ત્રણેક લોકોને, બે લોકોને અરેસ્ટ કર્યા છે. આજે ત્રીજો મહારાષ્ટ્ર નાંદેડથી પૂછપરછ માટે ઉપાડવામાં આવ્યા છે અને અન્ય જે સોહિલની નજીકના માણસો હતા એવા સાતેક લોકોની, અન્ય સાતેક લોકોની પૂછપરછ કરવામાં આવેલી છે.
સર, બિહારથી જે આરોપી